આણંદના અમૂલ ડેરી ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં ભાજપ શાસિત બોર્ડ દ્વારા કરાયેલ બે પોઈન્ટ પાંચ વર્ષના વિકાસ કાર્યોની સમીક્ષા કરતા ખાસ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમૂલના ઉચ્ચ અધિકારીઓ અને અમૂલ બોર્ડના સદસ્યો હાજર રહ્યા હતા. જેમાં ઉલ્લેખનીય બાબત એ છે કે ખેડૂતો કલ્યાણને કેન્દ્રમાં રાખી બે પોઈન્ટ પાંચ વર્ષ એટલે કે અઢી વર્ષ દરમિયાન અમૂલ ડેરી દ્વારા અનેક મહત્વપૂર્ણ કામગીરી કરવામાં આવી હતી, જેમાં પશુપાલકોના હિત માટે વિવિધ યોજના, ટેકનિકલ સુધારા, નવી ડેરી સગવડ અને સબસિડીયુક્ત યોજના સહિતના કાર્યોની વિગત આપવામાં આવી હતી. અમૂલ નિયામક મંડળીને આવનારી ચૂંટણીને લઈને વિપક્ષ આક્રમક બન્યું છે અને સત્તાધારી બોર્ડ પર અનેક આક્ષેપો કરતા સહકારી રાજકારણ ગરમાયું છે. આ તણાવભર્યા રાજકારણમાં પડઘા આગામી દિવસોમાં વધુ દેખાઈ રહ્યા છે.
મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે બે હજાર બાવીસ બે હજાર એકવીસ બાવીસમાં દૂધનો ભાવ એકાવન રૂપિયા અને ચુમ્મોતેર પૈસા હતો પ્રતિ લીટરે, અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ એકાવન રૂપિયાને ચુમ્મોતેર પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણું તો પાંત્રીસ રૂપિયા ત્રાણું પૈસા અને એ વધારીને ચુમ્માલીસ પૈસા, ચુમ્માલીસ રૂપિયાને બાર પૈસા પ્રતિ લીટરે આઠ રૂપિયા ઓગણીસ લીટરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ભેંસમાં અગિયાર રૂપિયાને ઓગણસાઠ પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયાને ઓગણીસ પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા એ વખતે. બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા હતા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી.
અને દાણની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે પાંત્રીસ રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું કે દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં વીસ રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું કે દોણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ પાંત્રીસ રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ ચાર વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ એક રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં પાંત્રીસ રૂપિયા સિત્તેર કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ.